હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. હું હેનલ પટેલ કાના કિચનમાં તમારું સ્વાગત કરું છું. મારા ઘરમાં મહિનામાં એકવાર તો બને જ છે, પણ જો તમે બનાવી લીધું ને તો જમવાની થાળીમાં સોનામાં સુગંધ ભળી જશે, એટલું ટેસ્ટી ચટપટું બનીને તૈયાર થઈ જશે. જ્યારે કોઈ પણ શાકભાજી ના ભાવતા હોય ને ત્યારે પણ તમે ખાઈ શકો છો. તો આજે આપણે એક અલગ જ મસાલા સાથે ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવી લઈશું. આ મરચાંનું અથાણું તમે લાંબો સમય સુધી 1 વર્ષ 2 વર્ષ સ્ટોર કરી શકો છો, જરાય નહીં બગડે અને એટલું સરસ બનીને તૈયાર થઈ જશે. ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું બનાવવા માટે આ રીતે મેં અહીંયા એકદમ કડક અને લીલાછમ મરચાં લેવાના છે. જરાય મરચાં પીળા કે ઢીલા ના હોવા જોઈએ, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. તમે મોળા લઈ શકો છો, તીખા લઈ શકો છો, કોઈ પણ મરચાંનો ઉપયોગ કરી શકો છો. મારા ઘરમાં થોડું વધારે અમે સ્પાઇસી ખાતા હોઈએ છીએ, એટલે આ રીતે મેં અહીંયા થોડા તીખા મરચાં લીધા છે. તમે મોળા મરચાંનો પણ ઉપયોગ કરી શકો છો. 250 ગ્રામ મરચાં લીધા છે, એને સારી રીતે ધોઈ લેવાના છે, એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે. મરચાંને એકદમ સરસ રીતે પાણીમાં આ રીતે 1થી 2 વખત મસળીને ધોઈ લેવાના છે. ઉપરની ધૂળ માટી કે કંઈ પણ દવાનો ભાગ હોય તો નીકળી જશે. આ રીતે એકદમ સારી રીતે મરચાંને ધોઈને આપણે એને કોરા કરી લેવાના છે. મરચાંનું અથાણું જ્યારે બનાવતા હોઈએ ને ત્યારે જરાય પાણીનો ભાગ ના રહેવો જોઈએ. જો તમારા ઘરમાં ક્યાંય તડકો આવતો હોય તો તમે 5થી 10 મિનિટ તડકામાં પણ સૂકવી શકો છો, અને જો તડકામાં ના સૂકવો હોય તો એકદમ સરસ રીતે આ રીતે કપડાથી સારી રીતે લૂછીને કોરા કરી લેવાના છે, કે પછી પંખા નીચે 15થી 20 મિનિટ રહેવા દેશો તો પણ એકદમ સારી રીતે સુકાઈ જશે. મરચાં એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. એ પછી આગળનો ડીટિયાનો ભાગ કાઢીને આ રીતે મેં રફલી કટ કરી લીધેલા છે. તમે કોઈ પણ શેપમાં કરી શકો છો, લાંબા કરી શકો છો, વચ્ચે કટ લગાવીને પણ કરી શકો છો, પણ આ રીતે ખાવામાં ખૂબ જ મજા આવતી હોય છે. એક એક બાઇટમાં તમે મરચાં ખાઈ શકો છો. તો આ રીતે મેં અહીંયા બધા જ મરચાંને કટ કરી દીધેલા છે. મરચાં થોડા તીખા હોય છે એટલે તમે કટ કરતી વખતે ધ્યાન રાખવાનું, તમે તીખા મરચાં જો લેતા હો તો. આ રીતે બધા જ મરચાંને હવે આપણે એક બાઉલમાં એડ કરીને 2 ચમચી જેટલું મીઠું એડ કરીશું, કેમ કે આ અથાણાની અંદર મીઠાનું પ્રમાણ થોડું વધારે રાખશું ને તો અથાણું બગડશે પણ નહીં અને અથાણું સારું રહેશે. એક આખા લીંબુનો રસ એડ કરી લઈશું. લીંબુના રસની જગ્યાએ તમારે જો મરચાં વધારે પડતા હજી સારા લાંબા સમય સુધી સ્ટોર કરવા હોય તો તમે વિનેગરનો પણ ઉપયોગ કરી શકો છો. 2થી 3 ચમચી વિનેગર પણ એડ કરી શકો છો, પણ હું અહીંયા લીંબુનો રસ એડ કરી રહી છું, એનાથી પણ મરચાં એકદમ સારા જ રહેશે. હવે ઢાંકીને આપણે 10થી 15 મિનિટ રેસ્ટ આપીશું. ત્યાં સુધી એક મસાલો બનાવી લઈશું. તો એક પેનની અંદર 1 ચમચી જેટલા સૂકા ધાણા લઈશું, એને એડ કરી લઈશું. 1 ચમચી જેટલી ઝીણી રાઈ, મેં અહીંયા બ્લેક રાઈ લીધી છે, તમારી પાસે પીળી રાઈ હોય તો એ પણ તમે લઈ શકો છો. 1 મોટી ચમચી જેટલું આખું જીરું, 1 મોટી ચમચી જેટલી લીલી વરિયાળી, વરિયાળી જરૂરથી એડ કરજો, સ્કીપ નહીં કરતા, વરિયાળીનો ફ્લેવર એટલો સરસ આવશે. અડધી ચમચી જેટલો અજમો. આ બધા જ મસાલા આપણા શરીર માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. મસાલાનું પ્રમાણ તમે વધારે રાખશો, ઓછું રાખશો એ તમારી રીતે તમે રાખી શકો છો, પણ આ અથાણાની અંદર મરચાંમાં થોડું મસાલાનું પ્રમાણ વધારે હોય તો મરચાં ખાવાની ખૂબ જ મજા આવે. એકદમ સરસ રીતે આ રીતે શેકી લેવાનું છે. કલર તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો ચેન્જ થઈ ગયો છે. તો બસ આ રીતે કલર ચેન્જ થઈ જાય એટલે ગેસની ફ્લેમ બંધ કરીને એક પ્લેટની અંદર કાઢી લઈશું, જેથી મસાલો એકદમ સારી રીતે ઠંડો થઈ જાય. મસાલાને ઠંડો થઈ જાય એટલે આપણે ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને અધકચરો પાવડર કરવાનો છે. મસાલો ઠંડો કરવો ખૂબ જ જરૂરી છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે રૂમ ટેમ્પરેચર પર આવી જશે 5થી 7 મિનિટની અંદર. એટલે આપણે આ રીતે ગ્રાઇન્ડિંગ જારમાં એડ કરીને મસાલાને પીસી લેવાનો છે. તમે સિલવટ્ટામાં કે ખાંડણીની અંદર એડ કરીને ખાંડી પણ શકો છો, એનાથી પણ સરસ ફ્લેવર આવશે. તો આ રીતે મેં અત્યારે ગ્રાઇન્ડ કરી લીધો છે અને એકદમ દાણેદાર આ રીતે પાવડર કરવાનો છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. એકદમ સરસ એવો પાવડર તૈયાર છે. મરચાંને પણ 15 મિનિટ થઈ ગઈ છે, તો આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો, મરચાંમાં પણ એકદમ સરસ રીતે આ રીતે મીઠું અને લીંબુ એડ કરવાથી એનું તીખાશનું પ્રમાણ થોડું ઓછું થઈ જશે અને મરચાં છે એ થોડા સોફ્ટ થઈ જશે. તો વધારે પડતું નીચે પાણી નથી એટલે હું નથી કાઢી રહી. જો તમે વિનેગર કે વધારે લીંબુ એડ કર્યું હોય તો મરચાંમાં રહેલું થોડુંક પાણી કાઢી લેજો, નહીં તો મરચાં વધારે પડતા ખાટા થઈ જશે. તો હવે આપણે બનાવેલો મસાલો બધો જ એડ કરી દેવાનો છે અને થોડું એવું કલર માટે હું અહીંયા અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું એડ કરી રહી છું. ટોટલી ઓપ્શનલ છે, તમારે કરવું હોય તો જ તમારે આ રીતે અડધી ચમચી જેટલું એડ કરવું. હવે તડકા પેનની અંદર 2 ચમચી જેટલું તેલ એડ કરીશું. તેલને સારી રીતે ગરમ કરીને ગેસની ફ્લેમ બંધ કરી લઈશું અને એ પછી જ હિંગ, 1 ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલા લસણના એકદમ ઝીણા કટ કરેલા કટકા એડ કરી લઈશું. લસણનો ફ્લેવર આ અથાણામાં સરસ આવતો હોય છે એટલે મેં અહીંયા 1 ચમચી જેટલો એડ કર્યો છે. અને લસણના કટકાને વધારે પડતા નથી કૂક કરવાના, ઓવર કૂક ના થવા જોઈએ. બસ ગેસની ફ્લેમ બંધ કરશો ને તો જે ગરમ તેલ છે ને એની અંદર જ લસણના કટકા એકદમ સારી રીતે સતળાઈ જશે. તો બસ કન્ટિન્યુ આ રીતે 2થી 3 મિનિટ મિક્સ કરશું એટલે એકદમ સરસ રીતે બધી જ વસ્તુ સતળાઈ જાય. એટલે આપણે અથાણાની અંદર જ એડ કરી દેવાની છે અને બધું જ મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો, કલર જ કેટલો સરસ આવ્યો છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય એટલા ટેસ્ટી ચટાકેદાર ઇન્સ્ટન્ટ મરચાંનું અથાણું તૈયાર છે. હવે આ મરચાંનું અથાણું તમારે લાંબો સમય સુધી સ્ટોર કરવું હોય તો હું તમને એક સરસ એવી ટિપ્સ બતાવું છું. કોઈ પણ કોલસાને આ રીતે એકદમ સારી રીતે ગરમ કરી લેવાનું છે. ગરમ થઈ જાય એટલે થોડું એવું અડધી ચમચી જેટલું ઘી એડ કરીને જે પણ બરણીમાં તમારે મરચાંને ભરવાના હોય, જે પણ જે વસ્તુમાં તમે ભરતા હોય એની અંદર આ રીતે ઊંધી કરીને રહેવા દઈશું એટલે અંદર એક સ્મોક ફ્લેવર સરસ એવો આવશે મરચાંમાં. અને આ રીતે તમે કરશો ને તો તમારા મરચાં જરાય નહીં બગડે. બસ અથાણું જ્યારે બનાવતા હોઈએ છીએ ત્યારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે કોઈ પણ પાણીનો ભાગ ના રહેવો જોઈએ. અને અથાણું જ્યારે તમે કાઢો છો, જમતી વખતે લો છો, ત્યારે ભીની ચમચી કે ભીના હાથે નહીં લેવાનું. બસ કોરી ચમચીથી અથાણું કાઢશો ને તો તમારું અથાણું પણ નહીં બગડે. અને આ ટીપ સાથે બનાવજો એક વખત, વર્ષો સુધી અથાણું એવું એવું જ રહેશે અને એકદમ કડક પણ રહેશે. તો કેવી લાગી આજની મારી રેસીપી એ પણ જરૂરથી જણાવજો. Thank you for watching. મળીએ એક નવા વિડીયો સાથે.